આપનો પરિચય.
હું મનહર પટેલ, કાંઠા સુગર ડિરેક્ટર. મારું મૂળ વતન ભાંડુપ ગામ છું. હું અત્યારે નિવૃત્ત કર્મચારી છે અને અત્યારે ખેડૂત તરીકે ફરજ બજાવી મારા.
ખેડૂતો આક્ષેપ લગાવે છે કે પૈસા કંઈક શેરડીને ખવાઈ ગયા છે, શું જ આખો મામલો?
ભાઈ, એ લોકોની રજૂઆત બિલકુલ સાચી છે. એ લોકો જે એ ઠાલવે છે એ વ્યવસ્થિત જ છે, કેમ કે અત્યાર સુધીનું જે કૌભાંડ છે ને એના માટે અમે બંગો પુકારેલો ત્રણ ડિરેક્ટરો, મનહર પટેલ, સતીશ માસ્તર અને કાંતિ પટેલ. જ્યારે ચાલુ સિઝનમાં કિરીટભાઈ પ્રમુખ તરીકે રાજીનામું આપીને ખસી જવા માગતા હતા, અમે બધા ડિરેક્ટરો ભેગા થઈને રાજીનામું ના મંજૂર કર્યું. માંજી આ સાહેબ રજિસ્ટ્રાર બી પોતે આવીને કે રાજીનામું આવી રીતે મંજૂર નહીં થાય. અમે રાજીનામું ના મંજૂર કરાયું. અમે પ્રશ્ન કર્યો કે 62,000 ટન ચાલુ સિઝનમાં શેરડી આવી, હવે ખેડૂતો જે શેરડી નાખે પછી મહિનામાં એને હપ્તો ચૂકવવાનો આવે છે, તેની બદલે એક પૈસો કોઈ હેતુને ચૂકવો નહીં. 62,000 ટન જે હતું એ લોકોનું થાપણ હતી આમ તેમ એ કરીને 62,000 ટનનો શેરડીનો હિસાબ કાંઈ ગયો? કોઈ જનરલમાં, કોઈ મિટિંગમાં કોઈ સાંભળો અમને નથી.
કેટલી કિંમત થાય છે 62,000
ક્યાં પૈસા ગયા એ અમને આજની તારીખે બી ખબર નથી. હવે બિચારા જે 62,000 છે તો કોઈ બધા એકદમ ગર્ભ શ્રીમંતો નથી, મેં હેર લાવીને હેર ખાવાવાળા ખેડૂતો છે. હવે આજે એ છોકરાઓનું ભવિષ્ય, ભણતરની ફી કે દવાખાનાની ફી, અમુક ખેડૂતો તો ફાઇલ લઈને આવેલા છે. એટલા
આજે ખેડૂતો તમારા લોકોના રાજીનામા પણ માંગી રહ્યા છે.
હવે એ અત્યારે જાણવા મળ્યું છે કે રજિસ્ટ્રાર થકી કે હજુ પૂરેપૂરા ડિરેક્ટરોના રાજીનામા નથી આપ્યા. અમે ત્રણ ડિરેક્ટરો કેમ નહીં રાજીનામું આપતા હતા? કેમ કે અમે ત્રણ ડિરેક્ટરો થઈને પ્રમુખ, ઉપપ્રમુખને એમની વિરુદ્ધમાં રજિસ્ટ્રારમાં અરજી આપેલી કે આ લોકોની સામે, ભ્રષ્ટાચારીઓ સામે તપાસ થવી જોઈએ, એમને સજા થવી જોઈએ.
કેટલા રૂપિયાનું કૌભાંડ રહ્યું છે આશરે?
અત્યારે ટોટલ શેર ભંડોળ હાથે 153 કરોડનો ફિગર એ લોકો જ આપે છે.
અગત્યના સમાચાર મળી રહ્યા છે Surat શહેરમાંથી. સુરતના કાંઠા વિભાગ સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી ખેડૂતો કલેક્ટર કચેરી પહોંચ્યા છે. કલેક્ટર અને જિલ્લા રજિસ્ટ્રારને લેખિતમાં રજૂઆત કરી છે. 69,000 ટન શેરડી કાંઠા સુગર ફેક્ટરીમાં ખેડૂતોએ આપી છે, તે પૈકી એક ખેડૂતોને શેરડીના પૈસા મળ્યા નથી. અનેક રજૂઆતો કરવા છતાં પણ આ પૈસા મળતા નથી. છેવટે ખેડૂતો કલેક્ટર કચેરી પહોંચ્યા છે. બીજી તરફ નાણાકીય વિભાગને લઈને કાંઠા સુગર ફેક્ટરીના ચેરમેન ડાયરેક્ટરોએ આપ્યા છે રાજીનામા. હાલ માત્ર 3 ડાયરેક્ટરો કાર્યરત છે, તેઓ પણ ખેડૂતોને યોગ્ય જવાબ આપતા ન હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. અરવિંદ રાઠોડ, GTV news, Surat.
આપનો પરિચય?
Rahul Kumar Vinodchandra Patel, ગામ મલોરપુર, તાલુકા હાંસોટ, જિલ્લો ભરૂચ. મેં કાંઠા સુગરમાં શેરડી નાખેલી હતી. મારા તાલુકાના બીજા 310 ખેડૂત છે, બીજા વ્યારા તાલુકાના છે, તાપી જિલ્લાના છે. એ લોકોને આજે 8 દિન સુધી પેમેન્ટ મળ્યું નથી.
આજે કઈ જગ્યાએ રજૂઆત કરવા આવ્યા?
આજે અમે જિલ્લા રજિસ્ટ્રારશ્રીને રજૂઆત કરવા આવેલા. એમની તપાસ તો ચાલુ જ છે, પણ કસ્ટોડિયન આ લોકો રાજીનામા આપે બે ડિરેક્ટર, તો કસ્ટોડિયન કમિટી નિમાય તો આગળ કાર્યવાહી ચાલે અને ખેડૂતના પૈસા તાત્કાલિક મળે એવા છે.
કેટલા ખેડૂતો શેરડી છે અને પૈસા નથી મળ્યા અને કેટલા સમયથી પૈસા?
લગભગ 850 ખેડૂત છે.
શું માંગ છે તમારી? શું કહેશો કલેક્ટર?
અમે રાજીનામું માંગવા જ આવેલા છે આજે, પણ આ બે ડિરેક્ટરો રાજીનામા નહીં આપતા, કારણ કે એમાં ભાજપ કોંગ્રેસની પાર્ટી છે, એમાં બધો ખેડૂતો ગૂંચવાય છે.